કૃષ્ણ અડવાણીએ ભાજપની પરંપરાના નામે જે રાષ્ટ્રદ્રોહની વાત કરી છે તે જોતા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સાચું શું તે સવાલ ઉઠી રહ્યો છે. ભાજપની વિચારધારા, કાર્યપદ્ધતિ હાથીના બતાવવા અને ચાવવાના જુદા તેવી પરિસ્થિતિ છે, કારણ કે હાર્દિક પટેલ પર રાષ્ટ્રદ્રોહનો કેસ છે. તેવામાં પાટણના યુવાનો અને પાટીદાર સમિતિ શું કહી રહી છે, આવો સાંભળીએ.
જનતા પાર્ટીના ભીડ આગેવાન અને ગાંધીનગર લોકસભા બેઠકના એક વખતના આપણે ઉમેદવાર કહી શકાય અડવાણીજીએ કાલે પોતાના બ્લોગમાં જણાવ્યું હતું કે સૌથી પ્રથમ દેશ કહેવાય, પછી પાર્ટી આવે, પછી હું કહું એ હું આવું. એ રીતે જે એમને કીધું કે આપણે કોઈ બી રાષ્ટ્ર જે નેતાઓ હોય કે પાર્ટીઓને રાષ્ટ્રદ્રોહી ના કહી શકાય, તો પછી ગુજરાતમાં જે રીતે હાર્દિક પટેલે આંદોલન કર્યું પાટીદારનું, તો એને રાષ્ટ્રદ્રોહી કહી શકાય કે એના માટે મારી સાથે કેટલાક જે પાટીદાર આગેવાનો છે એમની સાથે કહી કે એ મુદ્દા ઉપર એ લોકોનો શું મત છે. મહેન્દ્રભાઈ, જે રીતે આજે છાપવામાં આવેલું છે કે બ્લોગમાં, એ ગણી શકાય કે ના કે રાષ્ટ્રદ્રોહી કેવી રીતના છે?
અડવાણીજી એક સન્માનીય નેતા છે, ગમે તે પક્ષના હોય, પાંચ ટર્મ ગાંધીનગરમાંથી જીતેલા છે અને એમને એવું કહ્યું કે વિરોધી પાર્ટીઓને સરકારે દેશદ્રોહી અને રાષ્ટ્રદ્રોહી ના ગણવી જોઈએ અને એનું વાતનું મોદીજીએ સમર્થન કર્યું. તો ભાઈ હાર્દિક ઉપર રાષ્ટ્રદ્રોહ કેવી રીતે? પાટીદાર આંદોલનના જે બીજા આગેવાનો છે એમની ઉપર રાષ્ટ્રદ્રોહ અને રાજદ્રોહ કેવી રીતે લાગી શકે? આ બે ધારી નીતિ કહેવાય. જો અડવાણીની વાતનું સન્માન કરતા હોય તો હાર્દિક અને અમારા બીજા પાટીદાર ઉપર જે રાજદ્રોહ લાગેલો છે એ તાત્કાલિક રદ કરવો જોઈએ.
તમારી દૃષ્ટિએ આજનું જે રાજકારણ છે, રાજકીય નેતાઓ છે, એ કેવી રીતના રાષ્ટ્રદ્રોહ અને દેશદ્રોહની વાતો કરી રહ્યા છે?
સૌ પ્રથમ તો વાત કરું, કોઈ પણ સામાજિક આગેવાન હોય એ પોતાના સમાજની હિત માટે લડતો હોય એને પોતાના પક્ષનો દુશ્મન ગણાય નહીં. દુઃખની બાબત એ છે, હું ભારતીય જનતા પાર્ટીની વાત કરું, માનનીય અટલ બિહારી વાજપેયી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સત્તા સંભાળતા હતા ત્યારે એમનું એક સૂત્ર હતું, દલ દલ સે બડા દેશ. પણ આજે એ સૂત્ર ઊંધું થઈ ગયું છે. પહેલાં પહેલાં દળ આવે છે અને પછી દેશ આવે છે. એની સાથે સાથે જે હાર્દિક પટેલે જેના સમાજના ઉત્થાન માટે, સમાજમાં થતા શૈક્ષણિક લાભોના મેળવવા માટે જે આંદોલન કર્યું હતું, એ આંદોલન આજના રાજકીય પાર્ટીને એવું લાગ્યું કે આંદોલન અમારી સામે છે, એનો ખાર રાખીને જે હાર્દિક પટેલ ઉપર દેશદ્રોહનો અને અસંખ્ય કેસ કર્યા છે, ખરેખર એ કેસ ખરેખર ખોટા છે. એક નવજુવાનિયા જે સમાજ માટે લડતા તરવે હોય કેસ કરીને દબાવવાની જે વાત છે એ તદ્દન ખોટી છે અને અડવાણીજી આ બાબતે ખરેખર સાચા છે.
જે રીતે આજે જે ચર્ચા થઈ પાટણમાં હાર્દિકને લઈને અને અડવાણીના બ્લોગને લઈને, ચોક્કસ કહી શકાય કે અત્યારે હાલ મારે એક દુઃખદની વાત એ કે મેં કેટલાક ભાજપના આગેવાનો સાથે ટેલિફોનિક સંપર્ક કર્યો, રૂબરૂમાં વાત કરી કે આ માટે તમે બોલી શકો છો, પરંતુ કોણ જાણે કેમ એમને પણ કદાચ એવું હોઈ શકે કે હું પક્ષ વિરોધ બોલીશ તો કદાચ મારી ઉપર રાષ્ટ્રદ્રોહી લાગી શકે, એ હિસાબે કોઈ આવવા તૈયાર નહોતું. Alkesh Pandya, G S T V.